નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવવાના નથી, એ તો તમને સમાચાર મળી જ ગયા છે. અને આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ જે બીજેપી સામે લડત લડી હતી, જે આમ જનતા માટે, અને કંઈક આ વિધાનસભાની અંદર એમણે કોઈ સવાલો પણ ઉઠાવ્યા હતા, એ જ કારણે છે લગભગ ચૈતરભાઈ વસાવાની જામીન અરજી નામંજૂર કરવાનું. તો મિત્રો, મને તો એ જ લાગી રહ્યું છે અને લોકો દ્વારા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા પણ એ જ જાણવા મળી રહ્યું છે. તો તમને શું લાગે છે કે આ જ કારણ હશે કે કંઈક ને કંઈક ચૈતરભાઈ વસાવા નવા નવા મુદ્દાઓ લઈ અને ભાજપ સરકારને પાછી પાડવાનો પ્રયત્ન કરે છે, એટલા માટે જ આ લોકો આ રીતના ભાઈ ચૈતરભાઈ વસાવાને ફસાવે છે કે બીજું કારણ છે, તે તમે મિત્રો જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને ચૈતરભાઈ વસાવાની કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપણી ચેનલની અંદર મળી જશે.